જેતપુરના દેરડી રોડ પર આવેલ આવાસ યોજનાના ક્વાર્ટરમાં રહેતા લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવતા તેના વિરોધમાં અહીં રહેતા લોકો દ્વારા આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ એક મહારેલીનું આયોજન કરી ચીફ ઓફિસર અને મામલતદાર શ્રી જેતપુરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બે હજાર તેરના વર્ષમાં કેન્દ્ર સરકારની યોજના દ્વારા અહીં અગિયારસો ત્રીસ ક્વાર્ટર બનાવવામાં આવ્યા હતા. હાલ મોટા ભાગના ક્વાર્ટર્સ મૂળ માલિકો દ્વારા વેચી નાખતા અન્ય જરૂરિયાતમંદ લોકોએ ખરીદ કરી ત્યાં રહે છે. પાલિકાના કર્મચારીઓ અગિયાર વાગે ફરજ પર પહોંચતા હોય છે. જ્યારે ક્વાર્ટર્સ પર તપાસ કરવા જાય ત્યારે મજૂરી કરતો ક્વાર્ટરનો માલિક પરિવાર સાથે ઘરને તાળું મારીને મજૂરી કરવા ગયો હોય છે. આવા આસામીઓની રજૂઆતો સાંભળ્યા વગર નોટિસ આપવામાં આવેલ છે. આ ક્વાર્ટર્સમાં ઘણા વિધવા અને ત્યક્તા મહિલાઓ તેમજ દિવ્યાંગ, નિરાધાર, વૃદ્ધ અને અસહાય લોકો રહે છે. અહીં ટંકનું લઈને ટંકે ખાનારા મજૂર વર્ગના લોકો વસે છે. આવા આસામીઓને જો ક્વાર્ટર ખાલી કરવામાં આવશે તો તે બેઘર થઈ જશે. આવી પરિસ્થિતિમાં તેમના બાળકોનું પાલનપોષણ અને અભ્યાસ બધું ખોરવાઈ જશે. પોતાનો આશરો છીનવાઈ જશે તો શું કરશું તેવા ડર સાથે વરસતા વરસાદમાં પોતાના નાના બાળકોને તેડીને સાત કિલોમીટર સુધીની રેલીમાં પગપાળા જોડાઈ હતી. નોટિસ પાછી ખેંચોના નારા સાથે શહેરના મુખ્ય માર્ગો પરથી આ રેલી પસાર થઈ હતી, ત્યારે જોનારા લોકો પણ ચોંકી ગયા હતા કે ગરીબોના મકાનો ખાલી કરાવી આ પાલિકા શું સાબિત કરવા માંગે છે. પાલિકા દ્વારા આ નોટિસ રદ કરવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકો અનશન પર બેસવા માટે મજબૂર થશે તેવું જણાવ્યું હતું. આ મહારેલીમાં આમ આદમી પાર્ટીના પોરબંદર સંસદીય ક્ષેત્રના પ્રભારી મહેશભાઈ કોટડિયા, રમેશભાઈ સરધારા, તાલુકા પ્રમુખ દિલીપભાઈ ભુવા, પ્રિન્સભાઈ ભુવા, મગનભાઈ પાગડાળ, બટુકભાઈ ખાચરિયા, વિશાલભાઈ સાકરિયા, રવિભાઈ નિમાવત તથા વિશાળ સંખ્યામાં આવાસ યોજના ક્વાર્ટર્સમાં રહેતા બહેનો ભાઈઓ જોડાયા હતા. રિપોર્ટર સમીર ખાન બલોચ, જેતપુર.
સાહેબ, જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા બે હજાર તેરની અંદર એક આવાસ યોજના દેરડી ધાર માટે બનાવવામાં આવી છે. એ વાતને આજે તેર વર્ષ જેવો સમય થઈ ગયો. કેટલાક આસામીઓએ પોતાના મકાન વેચી નાખ્યા છે. હવે નગરપાલિકા તેર વર્ષથી બધો ટેક્સ લે છે, બધું ચાલે છે, કોઈને પ્રશ્ન નથી, એવી કોઈ અરજી પણ નથી આવી કે ભાઈ આ લોકોએ આ મકાન વેચી નાખ્યા. હવે સૌથી મોટો મુદ્દો તો એ હતો એની અંદર કે જ્યારે કોઈ પણ આવા મકાનો બને, ચાહે હાઉસિંગના હોય, મુખ્યમંત્રી યોજના હોય, વડાપ્રધાનની યોજના હોય, તો એની અંદર નક્કી હોય કે ભાઈ આટલા દિવસ તમે આટલા વર્ષ પછી તમે વેચી શકશો. જ્યારે આ યોજનામાં એ ભૂલી ગયા કે ગમે તે કંઈ પણ થયું, પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. જ્યારે જેણે જેણે વેચ્યા તો હવે એ લોકો એવા ગરીબ માણસો જ લીધા. આવાસ યોજનાની અંદર ગામની બારોબાર રહેવા કોણ જાય? કે જેની પાસે મકાન નથી, જે મજૂરી કરે છે, જે ગરીબ માણસો છે, જે ટકનું લઈને ટકનું ખાય છે, એવા માણસો ત્યાં ગયા છે. હવે એમને નોટિસો આપવાનું નગરપાલિકા દ્વારા શરૂ થયું. એવા અમને અનેક એવા રિપોર્ટ મળ્યા છે કે આની અંદર એટલો ભેદભાવ રાખવામાં આવ્યો છે કે અમુક અમુક ક્વાર્ટર દસ દસ વર્ષથી બંધ છે અને કોઈના ને કોઈના લાગવગવાળાના, મામા માસીના, હગાવાલાના, ફઈ ફુવાના એના છે ને એને કોઈ નોટિસ આપી નથી. જરા ગરીબ માણસોને નોટિસ આપી એને ખાલી કરાવવા સુધી જાય છે. એની સાથે સાથે એક ઠરાવ પણ નગરપાલિકામાં કરવામાં આવ્યો કે ભાઈ આને ટ્રાન્સફર કરવામાં કાંઈ વાંધો નહીં, તો ટ્રાન્સફરથી પણ દસ હજાર રૂપિયા. હવે જે ક્વાર્ટર જે તે સમયે દસ ત્રીસ હજાર રૂપિયામાં આપ્યું છે સરકારે, અને પબ્લિકના ટેક્સમાંથી જ બનેલું ક્વાર્ટર છે, એને ખાલી ટ્રાન્સફર ફી દસ હજાર રૂપિયા તો આ લોકો શું કરવા નીકળ્યા છે? એટલે ગરીબ માણસોને ખતમ જ કરી દેવાના જ સાવ, એ એના જીવનમાં કોઈ દી ઊંચા જ ના આવવા જોઈએ. એક બાજુ ચારે બાજુ મોંઘવારી, એક વસ્તુનું નામ લેવાતું નથી અને કોઈ એવી ચીજ નથી જેની ઉપર ટેક્સ ન હોય. આ લોકો કફન ઉપર પણ ટેક્સ નથી મૂકતા ભારતીય જનતા પાર્ટીના મિત્રો. અને હવે અત્યારે આ આવ્યું છે તેની અંદર પણ દસ હજાર રૂપિયા. એટલે સૌથી અમારી આપશ્રીની રજૂઆત છે કે આપ આપની કક્ષાએથી જે કંઈ પણ રજૂઆત આપની આ કાગળને મોકલવાનો હોય, આપનો રેફરન્સ લેટર પણ એમની સાથે કરી અને મોકલવાનો હોય, તો અમને ખાસ કહેજો કે જે લોકો ત્યાં રહે છે, જેણે વેચ્યું છે એને વાંધો નથી, જેણે લીધું છે એને પોસાય છે, પણ એની વચ્ચે હવે ખાલી કરાવવા માટેની નોટિસો, હવે એને હેરાન કરવાની વાત છે. અમુક લોકો પોતે માલિક છે, સરકારે એને જ ફાળવું છે, પોતે લાભાર્થી છે, સવારે કામ ધંધે ગયો હોય ત્યાં મજૂર જ રહે છે, ત્યાં કોઈ ફેક્ટરીનો માલિક, ત્યાં કોઈ કારખાનેદાર, કોઈ સોફરનો માલિક કે કોઈ પ્રોસેસરનો માલિક, કોઈ મોટા શોરૂમ વાળો ત્યાં નથી રહેતો. સવારમાં ગયો હોય, હવે સરકારી કર્મચારી તો નગરપાલિકાના અગિયાર વાગે આવે, અગિયાર વાગે પછી નીકળે, ત્યાં જોઈ કે અહીંયા તો તાળું છે, એટલે એને પણ નોટિસ આપે કે તમારું આમ કરવાનું તેમ કરવાનું. આ કોઈ રીત નથી. તમે પરિસ્થિતિ જુઓ કે તમે જે વિસ્તારની અંદર જાઓ છો એ વિસ્તારના લોકો મજૂરો છે, એ છ વાગ્યા સાત વાગ્યા પછી આવશે, એનું તન તોડી નાખશે, એનું શરીર તોડીને એના બચ્ચા માટે બે કોળિયા લઈને એ પાછો આવતો માણસ, અને એને તમે એમ કહો કે આ નોટિસ આવી ગઈ કાલે આવજો ને જવાબ દઈ જાજો, એટલે એનું બીજા દિવસનું રોજ પડે, એના બચ્ચાને બીજા દિવસે ભૂખા રાખે, એના માટે અનાજ નો લઈ આવી શકે. આ પરિસ્થિતિ. એટલે અમારી એક વિનંતી છે સાહેબ આપને કે આ મેટરને આજે વાત છે એને ત્યાં સુધી પહોંચાડો ને જે રહે છે. અને હા, સરકાર પાસે પૈસો છે ને પ્રજાનો જ છે, ટેક્સનો જ પૈસો છે. આવાસ યોજનાની જરૂર હોય, ગરીબોને હજુ પણ મકાનો ઘટતા હોય તો આવી એકની આવી અગિયાર આવાસ યોજના નવી બનાવે, એમાં શું વાંધો છે? પૈસો તો આપણો જ છે. કોઈ રાજકારણી, કોઈ નેતા, કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ સભ્ય કોઈ એના ખિસ્સામાંથી કાવડિયું દેતું નથી, કોઈ કરિયાવરમાં કાંઈ લ્યાયું નથી, કોઈ અમારી માથે ઉપકાર કરતું નથી. આપણા પ્રજાના પૈસાથી જ આ બધું ચાલે છે. તો એક નવી યોજના કરી નાખો, એને માત્ર મેનેજમેન્ટ કરવાનું છે, એને આઠાના ખિસ્સામાંથી દેવાના નથી. આપણા જ ટેક્સના પૈસાથી એર કન્ડિશન ઓફિસરોમાં અને કાચ ચડાવેલી ગાડીઓમાં ફરે. તો હવે એને ફરી વખત એકવાર યાદ કરાવીએ કે ભાઈ નવી યોજના કરી નાખો, ચાર છ મહિનાની અંદર નવું ઊભું કરી દો. આજે બંધારણીય જોગવાઈ છે કે જે અહીંયા ટેક્સ ભરનારો માણસ છે, જે ભારતીય છે, એને જે કંઈ વ્યવસ્થાઓ મૂળભૂત એના અધિકારો છે, શિક્ષણના હોય, રહેણાંકના હોય કે પાણીના હોય, ખોરાકના હોય, એને દેવાના છે, એમાં કંઈ ઉપકાર કરવાનો નથી. અને જો કોઈ રાજકારણી મિત્રો ચૂંટાયેલા હોય અને એને ન ફાવતું હોય અને ભલે ભાષણમાં કહેતા હોય જેતપુર અને જામકંડોરણા અમારો પરિવાર છે, પરિવાર છે, પરિવાર છે, આ પરિવાર છોકરા તેડીને સાત કિલોમીટર હાલીને આવ્યા છે, એક વખતે એમને એમ તો હાલો છોકરું નથી તેડવું. પણ એટલે આવી મોટી વાતો કરતા હોય એવા રાજકારણીઓને મારી એક સ્પષ્ટ સૂચના છે ભાઈ કે હવે આ મહેરબાની કરીને આવી વાતો ના કરો. અને આજે આ દુઃખી છે. અને બીજું, આ કઈ અચાનક નથી થયું, ક્યાંક ને ક્યાંક આપની લીલી ઝંડી હશે, કદાચ off the record on the record તો ન હોય, સ્વાભાવિક છે. તો આને જરા કાનમાં પાછું કહી દો. અને ભૂતકાળમાં આવું થયેલું છે જેતપુરની અંદર.
ભૂગર્ભ ગટરનો કનેક્શન ચાર્જ નાખવામાં આવ્યો. અને ત્યારે જ્યારે આંદોલન થયું ત્યારે આ કનેક્શન ચાર્જ સાડા ચાર કરોડમાં આ જેત જેતપુરની પબ્લિક ઉપર હતો, તો એ રદ કરવો પડ્યો છે. તો આની અંદર પણ આપણે જે કંઈ પણ નિર્ણયો થયા હોય એમાં ધારાસભ્ય, સંસદ સભ્ય જે મત લેવા માટે શેરીઓમાં આંટા મારતા હતા, જે હોન્ડામાં બેહીને શેરીઓમાં જતા હતા, હવે ભલે ઓલી વાવ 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 કરતી ગાડીઓ બે ચાર નીકળે છે ને એમાં પાછળ પાછળ ગાડીઓ અહીં આવે છે, કાચ ઉતારતા નથી, બધું છે. પણ હવે ખાલી આટલું ધ્યાન રાખો, તમે તમારે ફરો, એ વાવ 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 અમારા ખર્ચે. સાહેબ, એટલે આ.